ઉધના સ્ટેશન પર ટ્રેનના ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા. યાર્ડમાં ઉધના ધાનપુરા ગાડી રિવર્સ લેતા પટરી પરથી ડબ્બા ઉતરી ગયા હતા. ગાડી ખાલી હોવાના કારણે કોઈ દુર્ઘટના ઘટી નહીં. ઉધના યાર્ડના મોટા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
ઉધના સ્ટેશન પર ટ્રેનના ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા. યાર્ડમાં ઉધના ધાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ડબ્બા ઉતરી ગયા હતા. ગાડી ખાલી હોવાના કારણે કોઈ દુર્ઘટના ઘટી નહીં. ઉધના યાર્ડના મોટા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દેશભરમાં ટ્રેનની દુર્ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના ટળતા સહેજવારમાં રહી ગઈ હતી. ઉધના રેલવે યાર્ડમાં રિવર્સ લેતી વખતે ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતરી ગયા હતા, જેથી રેલવે વિભાગના એન્જિનિયર અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઉધના સ્ટેશન પર ટ્રેનના ડબ્બા પટરી પરથી ઉતરી ગયા હતા. ત્રણથી ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા હતા. ઉધના યાર્ડમાં ઉધના દાનાપુર ગાડી રિવર્સ લેતા પટરી પરથી ઉતરી ગઈ હતી. ટ્રેન ખાલી હોવાના કારણે મોટી દુર્ઘટના ઘટી નહોતી. ઉધના યાર્ડના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.